Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાયર સેકન્ડરી ગવર્મેન્ટનું જે PML 2 આવ્યું છે ત્યારથી ઘણા બધા ઉમેદવારોમાં ઘણા બધા પ્રશ્નો છે. ખાસ કરીને એ બાબતે પણ ચર્ચા કરીશું અને બીજા જે ઉમેદવારો છે કે જે ગ્રાન્ટેડમાં વારો આવે એવો છે, 9-10ની અંદર વારો આવ્યો છે, ત્યારથી એક ચર્ચાનો વિષય બની ગયો છે કે જે ઉમેદવારોનો વારો 11-12 ગવર્મેન્ટમાં આવી જાય છે તો શું એ ઉમેદવારોના નામ ભરતી બોર્ડ ઓટોમેટિક એમનું નામ કાઢી નાખશે? એમનું નામ ગ્રાન્ટેડનું જ્યારે PML 2 આવશે, FML આવશે તો એની અંદર નામ નહીં આવે? તો આ બાબતે, આવા બધા પ્રશ્નો બાબતે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તમને ખ્યાલ છે કે ભરતી બોર્ડ દ્વારા 11-12નું જે PML 2 જાહેર કર્યું છે એ ઉમેદવારો ગઈકાલે એટલે કે 6/5/2025ના રોજ PML 2 જાહેર કરેલું છે. વાંધા અરજી માટે આજનો સમય આપેલો છે, મીન્સ કે 7/5/2025 એક દિવસનો સમય આપેલો છે. ઘણા લોકોને એ પણ પ્રશ્ન હોય છે કે આમાં વાંધા અરજી કોને કરવાની? ઘણા કહે કે મારે પત્રક બ માં નામ છે, અમુક કે પત્રક ક માં નામ છે. વાંધા અરજી એ લોકોએ જ કરવાની છે કે જેને વાંધો હોય. તમારું પત્રક બ માં નામ છે, તમારા જે માતાના નામમાં સુધારો કરેલો હોય ને એ વ્યવસ્થિત છે કે સુધારો જે થયો છે એ ઓકે છે, તો તમારે કોઈ પણ અરજી કરવાની રહેતી નથી. બ પત્રક છે, તમે જે કંઈ સુધારા થયા હોય, તમારા ડોક્યુમેન્ટમાં કંઈક માર્કના સુધારા થયા હોય કે પ્રમાણપત્રની તારીખના સુધારા થયા હોય, સુધારો જે રિમાર્ક્સમાં લખેલો છે એ સુધારો થઈ ગયેલો છે, તો એ સુધારો ઓકે છે, તો તમારે કોઈ પણ પ્રકારની અરજી, વાંધા અરજી કરવાની રહેતી નથી. જે લોકોના નામ રદ થયા છે તો એમની પાસે કંઈ બીજા પુરાવા હોય, સાબિત કરી શકતા હોય તો એ લોકોએ અરજી કરવાની રહે છે. બાકી તમને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. કોઈ પણ પત્રકમાં તમારું નામ હોય તો તમારે કોઈ પણ પ્રકારની અરજી કરવાની રહેતી નથી. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. હવે ચર્ચા કરીએ કે તમને ખ્યાલ છે કે TAT 2 હોય ઉદાહરણ તરીકે, તો TAT 2માં જે ઉમેદવારો સરકારી શિક્ષણ સહાયકમાં ફોર્મ ભરેલું હશે એ તમામે તમામ ઉમેદવારોએ TAT 2 ગ્રાન્ટેડ શિક્ષણ સહાયકની અંદર ફોર્મ ભરેલું હશે. મેરિટ લિસ્ટ જોવા જો તો થોડોક એક બે ઉમેદવારોનો ફરક પડશે કે અમુક લોકો જે હાલ નોકરી કરતા હોય ગ્રાન્ટેડમાં કદાચ ફોર્મ ના ભરે, તો એવા 2-5 લોકો જ હશે કે જે આ રીતનું બનેલું હશે. બાકી તમારો રેન્ક જેટલો સરકારીમાં હશે એટલો જ ગ્રાન્ટેડમાં હશે. હવે અહીંયા એક પ્રશ્ન એવો બને છે કે અત્યારે તમને ખ્યાલ છે કે PML 2 આવ્યું, હવે ફાઇનલ FML આવશે અને પછી જિલ્લા પસંદગી માટે બોલાવશે. તો 11-12માં જે લોકોનું નામ આવી જાય છે તો એ જિલ્લો પસંદ કરી લેશે, શાળા લઈ લેશે, તો એ ઉમેદવારનું નામ ભરતી બોર્ડ જ્યારે હવે ગ્રાન્ટેડનું જ્યારે લિસ્ટ બહાર પડશે તો એની અંદર પણ એમનું નામ આગળ જ હોવાનું છે ગ્રાન્ટેડમાં પણ. તો આ પ્રશ્ન દરેક ઉમેદવારોનો છે. આવી જ રીતે TAT 1માં પણ પ્રશ્ન ઊભો થવાનો છે. TAT 1માં 9-10માં સરકારીમાં જેના નામ હશે એ જ લોકોના નામ ગ્રાન્ટેડમાં હશે. તો અહીંયા ઘણા લોકોને પ્રશ્ન છે કે સાહેબ નામ ઓટોમેટિક નીકળી જશે? તો ના મિત્રો, કોઈ પણ ભરતી બોર્ડ આ રીતે તમને પૂછ્યા વગર તમારું નામ કાઢી શકે નહીં. કોઈ પણ ભરતી બોર્ડ પાસે આવો અધિકાર નથી. તમે આ સિવાય શિક્ષણ સિવાયની બીજી ભરતીઓની પણ ઉદાહરણ તરીકે લઈ જુઓ, હસમુખ પટેલ સાહેબે અગાઉ ઘણી ખરી ભરતી કરેલી હતી, એમાં પણ ઉમેદવારો પાસે સંમતિ પત્રક મગાવવામાં આવેલા. તમને ખ્યાલ છે કે ઉમેદવારો અગાઉ કંઈક નોકરી કરતા હોય, બીજી નોકરીમાં વારો આવી ગયો હોય તો સંમતિ પત્રક મગાવવા માંગે છે કે અમે ઓલરેડી આ નોકરી મળી ગઈ છે, તો હવે અમારે આ નોકરીની જરૂરિયાત નથી, એટલે અમારું નામ આમાંથી કાઢી નાખો. એટલે વિડ્રોલ માટે અલગથી સમય આપવામાં આવતો હોય છે. તો આ રીતનું પણ શિક્ષણની અંદર આમાં ભરતીમાં કદાચ બની શકે છે, જેથી ફટાફટ નીચલા મેરિટવાળા પણ લાગી શકે. તો આ વસ્તુ છે. બાકી ઘણા લોકો જે ચર્ચા એવી કરતા હોય છે, યુટ્યુબ વિડીયોમાં કોમેન્ટ કરતા હોય છે, સાહેબ ડાયરેક્ટ નામ નીકળી જશે, તો ના, તમારું નામ ડાયરેક્ટ ભરતી બોર્ડ કાઢી શકે નહીં. 11-12 સરકારીમાં વારો આવ્યો છે તો ગ્રાન્ટેડમાં પણ શક્યતા છે કે તમારું નામ આવશે. તમે જો વિડ્રોલ કરી નાખો છો, તમે સંમતિપત્રક ભરી દો છો કે હવે મારે જે નોકરી છે એ જોઈતી નથી, તો એ બાબતનો સંમતિપત્રક ભરી દો છો તો તમારું નામ આગામી જે લિસ્ટ જાહેર થતું હોય છે PML 2 કે FML, સરકારીમાં વારો આવી ગયો હોય તો ગ્રાન્ટેડનું, તો એમાં તમારું નામ નહીં આવે. તો આ જ હતું, આ જ સાચી હકીકત છે. આ પ્રમાણે જ મારા અંદાજ મુજબ ભરતી બોર્ડ કાર્યવાહી આગામી સમયમાં કરી શકે છે. આવી નવી અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.